ભરત બોઘરા પ્રેસ કોન્ફરન્સ કરી રહ્યા છે, સીધા જોઈએ ત્યાં.
એવા સમયે દેશના યુવાનો થનગની રહ્યા છે દેશના વિકાસમાં. એકસો ને ચાલીસ કરોડ જનતા નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે વિશ્વની ત્રીજા નંબરની ઇકોનોમી ભારત બને એમાં હિસ્સેદારી કરવા માટે ઉત્સાહથી થનગની રહ્યા છે. એવા સમયે દેશ વિરોધી માનસિકતાવાળી કોંગ્રેસને લોકો ઓળખી ગયા છે. એમની સાથે એમના વિચારોવાળા લોકોનું એક ગઠબંધન બનાવીને દેશમાં અલગ અલગ વિસ્તારમાં ક્યાંક વિસ્તારવાદના નામે, ક્યાંક જ્ઞાતિવાદના નામે, ક્યાંક વંશવાદના નામે, ખાસ કરીને કરપ્શનથી ભેગા કરેલા નાણાંઓ એમના દીકરા દીકરીઓને કેમ સાચવવા એની ચિંતા એ બધા ટીમને છે. એમને ક્યારે દેશ માટેની ચિંતા કરી નથી. દેશની અંદર અલગ અલગ વર્ગ વિગ્રહ થાય એવા સતત નિવેદનો જાણી જોઈને આપે છે. ગઈકાલે પણ તમે બે દિવસ પહેલા પણ જોયું કે જે રીતે રાહુલ ગાંધીએ આ દેશની અસ્મિતા સાથે આ દેશના ગૌરવશાળી ઇતિહાસમાં જેમનું મોટું યોગદાન છે એવા રાજા મહારાજાઓ વિશે પણ એમની માનસિકતા છતી કરીને જાણી જોઈને નિવેદનો આપ્યા કે આ દેશના રાજાઓ જમીનો હડપે છે. મારે રાહુલ ગાંધી અને કોંગ્રેસના મિત્રોને કહેવું છે કે આ દેશની અંદર પાંચસો ને બાસઠ રજવાડાઓએ પોતાના રાજ અને એમની મિલકતો આ દેશને સમર્પિત કરી છે, એવો એમનો ગરવો ઇતિહાસ છે. અને એમાં પણ સૌરાષ્ટ્રમાં આપણે બેઠા છીએ. અમારા ભાવનગરના રાજા કૃષ્ણકુમારસિંહજી, એમના મહારાણીએ કૃષ્ણકુમારસિંહજીએ તો એમની સમગ્ર સંપત્તિ દેશને સમર્પિત કરી, પરંતુ દેશના હજારો વર્ષો સુધી આ ઇતિહાસ યાદ રાખશે, દેશની મહિલાઓને એમની પેઢીઓને પણ યાદ રાખશે કે મહારાણી સાહેબે એમના કરિયાવરમાં આવેલી એમની નિજી સંપત્તિ એ પણ દેશ માટે સમર્પિત કરી હતી. એવો અમૂલ્ય ઇતિહાસ આ રાજા મહારાજાને રજવાડાનો છે. એમણે ફક્ત હિન્દુત્વને અને આ દેશને જેમણે બલિદાન આપ્યું છે એવા રાજા રજવાડાઓ માટે જ આ ટિપ્પણી કરી છે. એ વખતે પણ અમુક રજવાડાઓ વિલીન નહોતા થયા. આપ સૌ જાણો છો જે રીતે મોગલો, નિઝામ, રજાકારોએ જે રીતે દેશની જનતા પર વર્ષો સુધી અત્યાચારો ગુજાર્યા હતા એને યાદ નથી કરતા. એનો મતલબ કે કોંગ્રેસની માનસિકતા કોને ખુશ કરવા માટે આ નિવેદન આપે છે એ પણ હવે દેશની જનતા ઓળખી ગઈ છે. ત્યારે મારી સૌ દેશવાસીઓને વિનંતી છે કે દેશની અંદર એક જ્ઞાતિથી બીજી જ્ઞાતિઓની વચ્ચે વૈમનસ્ય ફેલાય, જ્ઞાતિવાદ ફેલાય, કોમવાદ ફેલાય, દેશમાં પ્રાંતવાદ ફેલાય, આ દેશને ટુકડે ટુકડે કરી આ દેશની જનતાને અલગ અલગ કરીને તૃષ્ટિકરણની રાજનીતિને પ્રોત્સાહિત કરીને કોંગ્રેસ સત્તા પર આવવા માંગે છે. ત્યારે દેશની શાણી જનતા એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓએ પોતાનું મન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બનાવ્યું છે અને આ પ્રકારના નિવેદનો આપનારા લોકોને પરિણામના દિવસે દેશની જનતા એમનું સ્થાન બતાવી દેશે.
ભરતભાઈ, જે રીતે રાહુલ ગાંધી એવું નિવેદન ન જ કરવું જોઈએ. પરસોત્તમભાઈ રૂપાલાએ નિવેદન કર્યું ત્યારે આપની એક પણ બાઇટ આવી નહોતી. સાથે સાથે કિરીટભાઈ પટેલ છે એમને પણ નિવેદન આપ્યું હતું ત્યારે પણ તમારું એક
હું સ્પષ્ટ કહું છું કે પરસોત્તમભાઈ રૂપાલાથી જે કાંઈ ભૂલ થઈ હતી એમણે પોતે સ્વમુખે ત્રણ વખત માફી માગી છે. અમારા પ્રદેશ અધ્યક્ષે ત્રણ કીધું છે, વારંવાર માફી માગી છે અને જ્યારે કોઈ ભૂલ થાય ત્યારે એની માફી માગવી જ જોઈએ એવું અમે પણ માનીએ છીએ. મેં પણ મીડિયાના માધ્યમથી વાત કરી હતી. વાત કોઈ સરખામણી માટેની નથી, આ દેશની અસ્મિતા સાથેની વાત છે. આ દેશમાં વર્ષો સુધી જેમણે રાજા રજવાડાઓએ દેશની જનતા માટે અનેક પ્રકારના પોઝિટિવ નિર્ણયો કર્યા છે ને આપણે બધા જાણીએ છીએ. આ ખૂબ ગંભીરતાથી એમણે કીધું કે રાજા રજવાડાઓ જમીન હડપ કરે છે. મારે રાહુલ ગાંધીને કહેવું છે કે એ રાજા રજવાડાઓ છે, એમણે એમની સાથે કામ કરતા એ ગામના સામાન્ય ગરીબ પરિવારને એ ગામની અંદર મંદિરની અંદર પૂજા અર્ચના કરતા એ સામાન્ય વર્ગના લોકોને પણ જમીનો આપી છે. અને અંતમાં મેં કીધું એમ સરદાર સાહેબની વિનંતીથી પાંચસો ને બાસઠ રજવાડાઓ એક સાથે એમની મિલકતો, એમની જમીનો અને એમના ખૂબ મોટા રાજ એ વિલીનીકરણ કરીને આ દેશને આ ઇતિહાસ સાક્ષી છે. એટલા માટે આ નિવેદનને વખોડવું પડે કે આ દેશની જનતાનું અપમાન છે, દેશના ભવ્ય અને દિવ્ય ઇતિહાસનું અપમાન છે.
રૂપાલા સાહેબે નિવેદન આપ્યું, પછી પાછા કિરીટભાઈ આપ્યું, એટલે એક ટ્રેન્ડ બની ગયો, ટ્રેન્ડ બની ગયો એવું નથી લાગતું?
બંને માફી માગી છે, બંને માફી માગી છે,
હવે ત્રીજો હવે ત્રીજો કરશે, પછી ચોથો આપશે, પછી પાંચમો આપશે.
બંને માફી માગી છે.
રાહુલ ગાંધીને પણ વખોડવું જ જોઈએ સો ટકા, એને માફી માંગવી જોઈએ.
બાપુ, રાહુલ ગાંધીને પૂછો, નિવેદન આપ્યું પછી માફી પણ નથી લીધી, તો વાત એ જ છે.
નથી માંગી, માંગવી જોઈએ.
ભરતભાઈ, રાહુલ ગાંધીએ તમે એમ કીધું કે રાહુલ ગાંધીએ જાણી જોઈને આપ્યું ને પરસોત્તમભાઈની ભૂલ થઈ છે, તો આવું કેમ?
એટલા માટે ભૂલ થાય ને તો બધા માટે હોય. રાહુલ ગાંધીએ જાણી જોઈને એટલા માટે આપ્યું કે એણે રાજા મહારાજોની વાત કરી છે, એમણે દેશના નિઝામોની વાત નથી કરી, એમણે દેશના રજાકારોની વાત નથી કરી, એમણે મોગલ સલ્તનતે જે પ્રકારે દેશ ઉપર અત્યાચાર કર્યો એની વાત નથી કરી. એટલા માટે મને નહીં, એકસો ને ચાલીસ કરોડ દેશવાસીઓને શંકા જાય છે કે એક પ્રકારે આ દેશમાં તૃષ્ટિકરણ કરવા માટે આપેલું આ નિવેદન છે.
ભરતભાઈ, તમે સૌરાષ્ટ્રના ઇન્ચાર્જ અને ઉપાધ્યક્ષ છો. સૌથી વધારે રાજપૂત સમાજનો જે વિરોધ છે જામનગર અને સુરેન્દ્રનગરમાં, શા માટે? વર્ષોથી આ આ જે વિસ્તારો છે ત્યાં લોકસભા જે છે તે ભાજપ જીતતું આવે છે, ધારાસભા ભાજપ જીતતું આવે છે. આ બંને જે વિસ્તારો છે ત્યાં સૌથી વધારે વિરોધ છે.
ભારતીય જનતા પાર્ટીના અમારા આગેવાનોએ એમની માફી માગેલી છે અને હું માનું છું ત્યાં સુધી રાજપૂત સમાજના લોકો પણ ખૂબ સમજદાર વર્ગના લોકો છે અને એ અમારી સાથે એમના આશીર્વાદ રહેશે. નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે રાજપૂત સમાજે વર્ષો સુધી એમનો અમને સહકાર આપ્યો છે અને આશીર્વાદ આપ્યા છે.
ભરતભાઈ, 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 ડોક્ટર આંબેડકરે તો પ્રપોર્શનેટ રિપ્રેઝન્ટેશનની વાત કરી હતી, ગાંધી બાપુએ એનો વિરોધ કરેલો.
ભરતભાઈ, એવું નથી લાગતું કે ગુજરાતનું રાજકારણ કથળતું જઈ રહ્યું છે? કારણ કે
શેનો ફરી વખત બોલો.
પ્રપોર્શનેટ રિપ્રેઝન્ટેશનની વાત કરેલી, જેની જેટલી વસ્તી છે એ પ્રમાણે પ્રતિનિધિત્વ મળે એવી વ્યવસ્થા આપણે અપનાવીએ. ગાંધી બાપુએ એનો વિરોધ કરેલો હતો.
તમે કહો છો કે કોંગ્રેસની નીતિઓ છે એ ડોક્ટર આંબેડકરનું અપમાન છે, કઈ રીતે? આપણા દેશમાં તો એ સિસ્ટમ છે જ નહીં.
ડોક્ટર આંબેડકરે બંધારણની અંદર અનામતની વાત કરી હતી, પરંતુ એ મેં એટલા માટે કીધું કે બાબા સાહેબ આંબેડકરે ક્યારેય ધર્મ આધારિત અનામત આપવાની વાત નહોતી કરી, પણ કમનસીબે આ દેશમાં કોંગ્રેસની સત્તા આવી, એમણે ધર્મ આધારિત એક વોટ બેંકને ખુશ કરવા માટે ધર્મ આધારિત અનામતો કરીને ઓબીસી સમાજને જેમની અધિકાર હતો એની ઉપર ત્રાપ લગાડીને બાબા સાહેબની ભાવનાઓને અપમાનિત કરી છે.
ભરતભાઈ, કાલે જે પરેશ ધાનાણી છે તેમણે એવું નિવેદન આપ્યું કે પટેલિયાઓ અને બાપુઓ જે છે તે હરખ પદુડા છે, કઈ રીતે જોયું?
હરખ પદુડા થયા હતા ને ભાજપને મત આપ્યા હતા એટલે ભાજપની સરકાર આવી. આપું આવું એ આખું એનું નિવેદન.
પરેશભાઈને મેં કીધું ને, ખાલી એક પરેશભાઈને આખો ગાણવો દાજેલો છે. રાહુલ ગાંધીથી લગાડીને પરેશભાઈ સુધી દરેક જ્ઞાતિ જાતિ વચ્ચે વય મનુષ્ય ફેલાવવાનું કામ કરે છે. અમે ક્યારેય કોઈ જ્ઞાતિ માટે, કોઈ વ્યક્તિ માટે ચર્ચા રાજ ચૂંટણીના ટાઈમે નથી કરતા. અમે વસુધૈવ કુટુંબકમની ભાવનાની વાત કરીએ છીએ. અને પટેલિયાઓ એ હરખપદુડા નથી, પટેલિયાઓ બુદ્ધિશાળી કોમ છે. વર્ષો સુધી કોંગ્રેસને એમણે જ સત્તાઓ આપી હતી ભૂતકાળમાં, પરંતુ જે રીતે કોંગ્રેસની દાદાગીરી, જે રીતે કોંગ્રેસની ગુંડાગર્દી અને દેશ વિરોધી માનસિકતા થતી ગઈ, ત્યારે પટેલિયાઓ એમનું પરિવર્તન કરીને આજે એક પટેલ નહીં, આ દે ગુજરાતની અઢારેય વરણ દરેક જ્ઞાતિના લોકો ભારતીય જનતા પાર્ટીને અઠ્યાવીસ વર્ષથી સત્તામાં લાવે છે. એટલા માટે કે કોંગ્રેસની અંદર એ ગુજરાત વિરોધી તત્વોને પ્રોત્સાહન મળતું હતું, જ્યારે અમે વસુધૈવ કુટુંબકમની ભાવના દરેક જ્ઞાતિના સમાજના લોકોને સાથે લઈને ચાલનારો પક્ષ છે. એટલા માટે અમારી વિચારધારા રાષ્ટ્ર માટેની હોય છે, અમારી વિચારધારા દેશના ભવિષ્યના વિકાસ માટેની હોય છે, એટલા માટે અમને બધા આશીર્વાદ આપે છે. અને એમને જે બફાટ કરવો એ કરે. દેશની જનતાએ નક્કી કર્યું છે કે ભારતીય જનતા પાર્ટીને આશીર્વાદ આપવા છે અને અમને આપશે. Thank you.
આભાર, thank you, આભાર, ખૂબ ખૂબ આભાર.
હિન્દીમાં હિન્દીમાં રાહુલ વાળું જ લેજો, હિન્દીમાં રાહુલ રાહુલ વાળું એ જ હાલશે.
આવીને એમણે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા. સાથે જ રાહુલ ગાંધીએ જે નિવેદન કર્યું છે રાજપૂત સમાજ માટે, રાજા રજવાડાઓ માટે, તેના અંગે તેમણે માફી માંગી હતી તેવું પણ કહ્યું. રાજપૂત મુદ્દે રાહુલે આપેલા નિવેદનને ભાજપે એક જાણે મુદ્દો બનાવ્યો છે અને ખાસ એ વાત કરી છે કે એમણે રાજા મહારાજાઓની વાત કરી છે, મુગલોની વાત નથી કરી. ભરત બોઘરાએ એ ખાસ ખુલાસો પણ કર્યો છે. રાહુલ ગાંધીએ પોતાના નિવેદન અંગે માફી માંગવી જોઈએ. સાથે જ પરેશ ધાનાણીએ જે નિવેદન કરેલું છે ગઈકાલે, જે પટેલ અને બાપુ હરખ પદુડા છે, ભારતીય જનતા પાર્ટીને વોટ આપી રહ્યા છે, તે અંગે પણ ભરત બોઘરાએ સ્પષ્ટતા કર્યું કે આ જે કોંગ્રેસ છે એ ક્યાંક ધર્મની રાજનીતિ કરીને, જ્ઞાતિવાદની રાજનીતિ કરીને અને ક્યાંક હાલમાં લોકોને સમાજ સમાજની અને જ્ઞાતિવાદમાં વહેંચણી કરી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં અઠ્યાવીસ વર્ષની સરકાર છે ને એટલા જ માટે કોંગ્રેસની ગુંડાગર્દીના કારણે તેમને જાકારો મળી રહ્યો છે. ભરત બોઘરાએ એ પણ કહ્યું કે દેશની શાંતિ ડહોળવા કોંગ્રેસ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. કોંગ્રેસે ક્યારેય દેશની ચિંતા કરી જ નથી ને આગામી લોકસભાની ચૂંટણી પર ચૂંટણીમાં પણ દરેક જ્ઞાતિના લોકો, દરેક ધર્મના લોકો જ ભારતીય જનતા પાર્ટીને જીતાડશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો.